એણે આક્ષેપ એવો કર્યો કે વ્યાસ આશ્રમ કે જે ગિરીશ કોટેચા અંદર બ્રાહ્મણની જગ્યામાં કરી ગયો છે, એ બ્રાહ્મણના અહીંયા તો એમ કરીને ઓલાને બોલાવે. આ જોવ તમે, આ ખોટી વાતનો માસ્ટર માણસ છે. આ જગ્યા 1997માં, બરાબર સાંભળજો, આની જાહેર હરાજી થઈ હતી રાજકોટમાં, ચેરિટી કમિશનર રાજકોટમાં. ક્યારે? 1997માં. આ હરાજીમાં એ સમયે જગ્યામાં હરાજીમાં અમે રાજકોટ ગયા હતા અને એમાંથી ને લીધેલી હતી. આ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું. આ કોઈ આવા જે તું બધાની ઉપર ચડી બેહે જ ને એવું ટ્રસ્ટ નહોતું. આની કાયદેસર 1997માં હરાજી થઈ હતી, એની બધી નકલ છે. ચેરિટી કમિશનરે જે હરાજી બહાર પાડી હતી, હરાજીમાં જે ગયા હતા, પછી હરાજીમાં જે ભાવથી અમે લીધી, આ એના માલિક છે. માલિક એટલે આના દાદાએ, પ્રત્યુષ મારી પાસે બેઠો જ નહીં, એના દાદાએ આ જગ્યા 1997માં હરાજીમાં બહાર પાડેલી હતી. એનો જવાબ પ્રત્યુષ જ આપશે. બીજી વાત, એણે મયારામ બાપુના આશ્રમની જે વાત કરી, તો મયારામ બાપુના આશ્રમની મારા બંગલાની બાજુમાં જ છે. એની પોઝિશન તમે જુઓ તો અત્યારે 60 છોકરા ભણે છે, હાવ ગરીબ ઘરના છોકરા, અમુકની કોઈ ફી પણ નથી ભરી શકતું, મા બાપ વગરના છોકરા તેની ફી પણ. એવી પોઝિશનની અંદર જ્યારે મનસુખભાઈ વાજાઈને મને વાત કરી, અમે એક સુરતની પાર્ટી પાસેથી ને 60 લાખ રૂપિયા દઈને આખે આખું છોકરાઓને રહેવાનું હોટલમાં રહેતા હોય ને એવું સરસ બિલ્ડિંગ બનાવી દીધું. આજે પણ દર મહિને આટલી 37 ગાયો છે અને 60 છોકરાની ત્યાં આવક તો છે નહીં કોઈ. આના ખર્ચા ઉપાડવા માટે થઈ અને મનસુખભાઈને જે તે વખતે મને એમ કીધું કે ભાઈ ગિરીશભાઈ, એવી પોઝિશન છે ખરાબ, તમે આવો ને ટ્રસ્ટીમાં. મેં એને પહેલાં પણ ના પાડી હતી અને એ ટ્રસ્ટીનો એ લોકોએ સર્વાનુમતે મારો ઠરાવ કર્યો. આ મનસુખભાઈ વાજા, આ પ્રત્યુષ છે. પ્રત્યુષ મેઇન વાત જે આ આપણી વ્યાસ આશ્રમની છે, આજે પણ ઈચ્છે પોતે.
હું પોતે જ ટ્રસ્ટી છું. આજે પણ હું પોતે જ ટ્રસ્ટી છું અને હું પોતે જ સંચાલન કરું છું. 1997માં જે તે સમયે મારા દાદાએ હરાજી કરેલી હતી. એ હરાજીમાં આ લોકોએ જે તે સમયે રાજકોટ ચેરિટી કમિશનર પાસે જવાનું હોય ને પૈસા ભરીને જગ્યા લેવાની હોય, એ પ્રમાણે એ લોકોએ લીધી હતી. આજે મારા ફાધરે જે તે સમયે, વડીલ મારે કોઈ હતું નહીં સાથે, એટલે મારા ફાધરે જે તે સમયે ગિરીશભાઈને જે તે સમયે ટ્રસ્ટી તરીકે લીધા હતા અને એ પારિવારિક સંબંધને કારણે જ આ બધું ટ્રસ્ટમાં ગિરીશભાઈ આવ્યા છે.
ખાસ કરીને ગિરીશભાઈ.
એ વાત એ કરતો તો આઈની વાત નથી, આની તો કોકે એને આમી અધૂરી માહિતી આપી જાય ને આ ટેવવાળો માણસ છે, આની ટેવ જ આ છે. એને જેટલા જગદીશભાઈ પ્રશ્ન પૂછ્યા કે આ હું હતું, તો એના હું તમને કહી દઉં કે 1997ની અંદર આ જગ્યા ટ્રસ્ટની, આ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતું, આ કોઈ આ પારિવારિક ટ્રસ્ટ હતું.
આની પારિવારિક ટ્રસ્ટ.
એમાં પણ 3-4 જણા ઓફ થયા. એ સમયે પ્રત્યુષના ફાધરે મને બોલાવીને એમ કીધું કે ગિરીશભાઈ, હવે આમાં પણ જ્યારે અહીં મંદિર છે, શિવનું મંદિર છે, હવેલી છે, તો આના માટે પણ કંઈક દર મહિને લાઇટ બિલ આવે, પૂજારીનો ખર્ચો હોય.
હવેલી છે.
એ સમયે એના ફાધરે મને ટ્રસ્ટીમાં લીધો હતો. એક વાત, આ તું જેમ ભવનાથના મંદિરમાં ચડી બેઠો, ભૂતનાથના મંદિરમાં ચડી બેઠો, તારે મા અંબાજીનું મંદિરમાં તું ચડી બેઠો, આ એવું ટ્રસ્ટ નહોતો. મારું પોતાનું ફાધરે બનાવેલું ટ્રસ્ટ હોય ને એમાં કોને લેવો એ મારા ફાધર નક્કી કરે અથવા મારા ભાઈઓ નક્કી કરે. તો આના ફાધરે ને એ પણ કહું છું, જેમ બોલ્યો ને કે બંગલો બનાવીને અંદર વયો ગયો, બંગલો આજથી નહીં 27 વર્ષ પહેલા એ હરાજીમાંથી ને જગ્યા લીધી હતી રાજકોટ કમિશનરે. એનો ઠરાવ ચેરિટી કમિશનરે જે હરાજી બહાર પાડી હતી એનો ઠરાવ દસ્તાવેજ થયો છે, એનો ઠરાવ, એ બધું પણ તમારે જ્યારે જોઈએ ત્યારે મારી પાસેથી તમારે લઈ જવાનું. હવે મેઇન વાત આવે છે કે આ મયારામ બાપુના આશ્રમની.
ત્રિવેદીભાઈ, આપ બોલો. આજે જે કંઈ મયારામના આક્ષેપો થયા છે, શું કહેશો એક ટ્રસ્ટી?
હું હસમુખભાઈ પી ત્રિવેદી, મયારામજી આશ્રમમાં છેલ્લા 15 વર્ષથી ટ્રસ્ટી છું અને લગભગ 20એક વર્ષથી ત્યાં સેવાકીય પ્રવૃત્તિ, એકાઉન્ટ લખવું અને વહીવટી પ્રક્રિયા કરવી એ હું કામગીરી બજાવું છું અને નિયમિત છેલ્લા ઘણા વર્ષોથી જાઉં છું. મારી હાજરી સતત હોય જ છે દરેક કામકાજ ઉપર, એકાઉન્ટ મેટર, બાંધકામમાં, દરેકમાં. ભૂતનાથ મંદિરની અંદર હું 15થી 20 વર્ષ વિદ્યાર્થી તરીકે મારું જીવન મેં ગુજારેલ છે. મારા ફાધર ને મધર નાનપણની ઉંમરથી ગુજરી ગયા હતા, જેથી અમારા ગામના વિદ્યાર્થીઓ હતા એ મને ભૂતનાથમાં લઈ આવ્યા હતા. આ મહંત છે એ ચોથા મહંત છે મારી યાદીમાં. પહેલાં બ્રહ્મગીરી બાપુ હતા, પછી વિશ્વદાનંદ બાપુ આવ્યા, પછી વસંતગીરી બાપુ અને હવે અત્યારે આદરણીય મહેશગીરી બાપુ આવ્યા છે.
કઈ રીતે આવ્યો?
એટલે જે શરૂઆતમાં મેં મારી એમકોમ એલએલબી સુધી વકીલાતની પદવી ભૂતનાથમાં રહીને જ મેં કરેલી છે. મેં 12થી 15 વર્ષ સુધી સવાર સાંજ બેની આરતી બ્રહ્મગીરી બાપુના સમયમાં કરેલી છે. એ પછી હું સેવા ભાવનાથી મયારામ આશ્રમમાં એક વર્ષ હું પીરી કોમર્સની અંદર ભણેલો, ત્યારથી મને ટ્રસ્ટમાં મેં એક બે ભૂલો કાઢીને મને લેવામાં આવ્યો જે તે વખતે અભિરામ બાપુના આચાર્ય પદેથી. પછી અમારા ટ્રસ્ટની અંદર જગ્યાઓ ખાલી પડી, તે પછી રામનારાયણ બાપુ તે અમારા પ્રમુખ હતા. પછી એમને વાત કરી કે ભાઈ આપણે ટ્રસ્ટી છે, તો એણે પછી મુક્તાનંદ ગુરુ મહેશગીરી પર કળશ ઢોળો કે આપણે આમને લઈ લઈએ તો આપણે થોડી રાહત થાય, કારણ કે મુક્તાનંદ બાપુ છે ભવનાથ મનક્ષેત્ર ચલાવતા, અમારા રાષ્ટ્રીય અંદર ઘઉં તેલની જ ખાસ જરૂરિયાત રહેતી, એટલે એને અમે લઈ લીધા. એની દરમિયાન રેગ્યુલર આવતા, મિટિંગમાં આવતા, સહી કરી જતા અને એક બે વાર એને ઘઉંનો પુરવઠો પણ પૂરા પાડેલો. એ દરમિયાન કોરોના કાળમાં તેનું અવસાન થઈ ગયું. પછી મારી ઈચ્છા એવી હતી કે ભાઈ આપણે ભાઈ મુક્તાનંદ ગિરીશ બાપુ જ આપણા ટ્રસ્ટમાં હતા, એમની જગ્યાએ એમના ગુરુજી અત્યારે હાલ કારભાર સંભાળે છે, ભૂતનાથ મહંત તરીકે આવ્યા છે. એને આપણે ટ્રસ્ટમાં લઈએ તો આપણે જે અનાજ તેલની જે વિદ્યાર્થીઓ જે ગરીબ રહે છે અને ગાયો નિભાવવાનો ખર્ચો છે એ આપણે પાર પાડીએ કે એ માટે મહેશગીરી બાપુનું જૂના વિદ્યાર્થી તરીકે 8થી 8-10 મહિના પહેલાં મુલાકાત કરવા ગયો. એમને મેં કાને વાત પણ નાખી કે અમારા ટ્રસ્ટને આપણે લેવાની ઈચ્છા છે. તો એમણે અત્યારે જે અવસાન પામી ગયા તનસુખગીરી બાપુ, એના મોટા પીર બાબા કહેવાતા, એ કે હું એમને પૂછી લઉં છું, એ જો આ પાડે કઈ રીતે છે તો હું મારી મંજૂરીથી હું દાખલ થઈશ. એ વાતને 3-4 મહિના વીતી ગયા. પછી પાછો ગયો તો મુલાકાત નહોતી, પણ થાનો એક વિદ્યાર્થી મહેશ ગિરીશભાઈ નામ છે, એણે એમ કીધું બાપુ હમણાં બહુ વ્યસ્ત હોય, 3-4 જગ્યાઓ સંભાળે છે, પહોંચે નહીં કે પણ એની ઈચ્છા ન હોય એવું લાગતું હતું મને. પછી મેં જવાનું ટાળ્યું. એ દરમિયાન અમારો હેતુ એક જ હતો કે મહેશગીર બાપુ ભવનાથ અન્નક્ષેત્ર ચલાવે છે, હજારો માણસો સવાર સાંજ જમે છે, આપણે 50-60 વિદ્યાર્થીઓ છે એના પૂરતું તેલ ક્ષેત્રનો અનાજ થઈ જાય, એ મહેશગીર બાપુ પૂરું કરી દે તો આપણે કોઈ આ બીજા દાતાઓ પાસે બહુ અપેક્ષાઓ રાખવાની ન રહે. એ હેતુથી અમારો એક જ હેતુ હતો. પણ એમને પછી તનસુખગીરી બાપુનું અવસાન થયું ત્યારે અમે એકબીજા ભેગા થયા બધા સંસ્થાઓવાળા, અને મેં દંડવત કરીને પગે લાગ્યું તો કે તમે મને કાલ મળવા આવજો ભૂતનાથમાં, મારો નંબર છે ને તમારી પાસે. મેં કીધું હા. એટલે ગયો એટલે મેં કીધું આપની પાસે એક બે વાર આવ્યો હતો પણ નથી, હવે અમે ગિરીશભાઈને ટ્રસ્ટી તરીકે લઈ લીધા છે. અમારે તો કોઈક અમારી આર્થિક જરૂરિયાત સંતાશે છે, ઘઉં તેલ 60 ગરીબ વિદ્યાર્થી છે, ગાયો છે 35-40 જેટલી, એનો નિભાવ ખર્ચ કરે એવા અમારા દાતાની જરૂરિયાત છે. મારી સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર જેનું Junagadh સંસ્થાની અંદર નામ છે એવા મનસુખભાઈ વાજા અને સંસ્થાઓ અરે પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. એવો એ નામ આપ્યું ભાઈ ગિરીશભાઈ કોટેચા આપણને સહયોગ આપે એમ છે. આપણે કહીએ એટલે આપણું એ લોકો લોહાણંદ મહાજનવાડી છે, એ જમવામાં બહુ માનતા હોય છે. વિદેશી જમાડવાની અંદર આપણને અનાજનો સહયોગ થશે એ હેતુથી અમે લીધા છે. અમે ટ્રસ્ટની અંદર કાયદેસર પ્રવૃત્તિ કરી, ઠરાવ પસાર કરી, ચેરિટીની મંજૂરી કરી અને વિધિ પ્રોસિજર કરીને જ ગિરીશભાઈને લેવામાં આવેલ છે. કોઈના રાજીનામા નથી, કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ, કાયદા વિરુદ્ધ, હું પોતે વકીલ હોઉં, કાયદાકીય વિરુદ્ધ કોઈ પ્રવૃત્તિ ન કરું, કેમ કરું ન કરું એ મને સંપૂર્ણ ખ્યાલ છે. હું જે બોલું છું એનો સંપૂર્ણપણે મારે જવાબ દેવાની મારી કોઈ પણ વસ્તુની મારી પૂર્વ તૈયારી છે.
ખાસ કરીને જોવા જઈએ, એણે એવું કીધું છે કે મયારામ આશ્રમમાં ગિરીશભાઈની થઈ છે, ચેરિટીમાં હતું, વાંધા અરજી હતી, છતાં એને લઈ લેવામાં આવ્યા છે. શું કહેશો તમે?
પેલી વસ્તુ એ જે ગિરીશભાઈની જે નિમણૂક થઈ છે એ કોઈ એમ કહે કે જો ખોટી રીતે નિમણૂક થઈ છે તો એને હું ચેલેન્જ કરું છું પુરવાર કરી દેવાની ચેરિટી કમિશનર સુધીની, અને કોઈના રાજીનામા દઈને ધરાર ઉપજાવી કાઢેલ કોઈ વસ્તુ હતી એ મારી પુરવાર કરી દેવાની તાકાત છે. મૌખિક વસ્તુનું કઈ વસ્તુનું કાંઈ ઊભું નથી, લેખિત હોય એ રેકર્ડ પર ઊભું રહે છે. એ સિવાય કોઈ અમે કોઈને કોઈ દબાણ રાજીનામા લીધા નથી. જે કાંઈ કાયદાકીય પ્રોસિજર કરી બહુમતી ઠરાવથી મંજૂર થયેલી પ્રવૃત્તિ છે. જે તે વખતે તનસુખગીરી બાપુ પણ હાજર હતા અને એમણે એમ કીધું કે ભાઈ આ સારા માણસને લઈ લો, આપણા સહયોગમાં થશે.